જય માતાજી ગાઈસ, સ્વાગત છે તમારું આપના દેશી બ્લોગમાં.
તું
મેં હો આવા કે બીક નહીં લાગે મને? દીપડો બીપડો આવી જાય તો, અહીં ચોર આવી જાય તો? ગમે આવે છે ખેતરમાં આવી જાય તો. તો ગાઈસ, આપણે આવ્યા હતા ખેતર.
હમ.
જો આ ડાંગર આપણે પહેલા વિડીયોમાં કેટલી નાની નાની હતી, હમણાં કેટલી મસ્ત થઈ ગઈ છે. આયા ને તરત ફોન આવ્યો કે ઓફિસ આવો, તો હવે જવાનું છે. તો ગાઈસ, આપનું ખેતર એકદમ બોડેલી નજીક છે. પેલું પાછળ દેખાય ઘરો એ વ્રજનિધિ સોસાયટી છે બોડેલીની.
આવું બહુ ઉતાવળ આવી જાય એમ, શાંતિથી દેખવાનું નહીં ખેતરને. હમ પાણી ભરાયેલું છે ગાઈસ, દેખો. વાટ જુએ મારી.
આમને તો બહુ ઉતાવળ આવી ગઈ છે ગાઈસ.
ઓય, પાડતા પાડતા નહીં તો બેસતા મેં.
નાનો રસ્તો છે વાટ, એની પર ગાડી લઈને જઈએ અમે. આવી ગયા આપણે બોડેલી. કામ પતાવીને આપણે પાણીપુરી ખાવા લાગ્યા અને વીર માટે થોડું ચૂરમો લઈ લીધું.
ઓકે.
તો આ હતો આપણો નાનકડો mini vlog. Like, subscribe, bye.